મારું બેટું અમરે શિખર શું કોમ કર્યું છે એ જ ખબર નહીં. તમે લે આવીને બેઠો છો?
શું કરું તાર, હું પ્યાહન સાર પૂરો કરીને આવ્યો, હવે બેહું કરી કાતું છે તારા
હા તે
કાતું છે બેહા વળી. શું શું
તો હું કોઈ એમ કરી, આપણે આ પાકા પાકા પૈડિયા વેણે ભોજના ખોણમાં નાખવા કોમ આવે. લે હું પતાર પાક્ષી ઉભો હેડ.
તમે શું આખો દાડો કોમર્શિયલ કોમર્શિયલ રાખો?
લે આ પાકા પાકા પૈડિયા વેણે.
કાસા
એ હમણાં પાકા વળી જાય હમણાં આ વળી તું કાસા છે વેણા છે આ પાકા વેણ આમ તો ના પાકા વેણ.
કાસા ખાઈ જાય. લ્યો લ્યો,
એટલે હું બેઠો છું પાકા વેણ.
હારો તો મારે એક વાત કરવી હતી પાછી તમને.
હા તો વેણી જ રે.
વેણી રૂમ
ખોણમાં શું નાખવાનું? ના
પૈસા ને કણાય લાવો શાકર દો તારો
પૈડીએ જેવી તો દવા આપણે ખોણ ને
ખોણ પડીએ જેવું બીજા પાસ હું વેણું.
એટલે હાથણા પાડે હોય કોટા વાગી.
હા લ્યો, હવે રોજ એક વાત કરવી છે મારે.
હા તો બે શું વાત કરી હતી કે?
હું શું કહેતો હતો, મારે પૈસાની જરૂર છે,
હા કે શું કરવા હતા?
જોતા હતા મારે જોવે ને થોડાક. તમે ક્યાં હમણાં એક રૂપિયો આલ્યો છે મને, એટલે હું શું કહેતો હતો, આપણે કેટલા હજાર રાખ્યા હતા હમણાં નક્કી કેટલા કર્યા હતા?
એટલે શેના આપણે એકાવન
તેમાંથી વળી પચીસ આલો, બીજા વળી છવ્વીસ રહે એમ. બીજા વળી હું છૂટો છું કે આમ બાર મહિને પછી હાલતો બીજા
એટલે પચીસ. અને કદાચ તો જતો રહત.
જતો ના હારું હું તો આટલા દાડા ના જતો રહેતા, મહિનો છો તો અમે કોઈ પડ્યા રહ્યા ના હું જતો રહું.
હા તો મનમાં કદાચ તને વિચારેલું હોય
કશું વિચાર્યું નહીં, મારે જોતા છે ફોન લેવા સારું થઈને તો હું નોકરી કરું તમારી.
અને તો ફોન લઈ જતો રહત, માર તો ક્યાં આવવાનું?
પૈસા ફોન નહીં લાવો, મારે જરૂર છે પૈસાની ખૂબ
એટલે કરવા છે શું એમ કે ખાલી
કરવા છે, વળી ઘરે પોકાડવા છે મારે
ઘરનાથી તું બોલતો નહીં, ઘરનાથી રીસી બળીને આવ્યો છે.
તો પોકાડવા પડે ગમે ગમે એવા મારે કાકો એમ, એટલે પોકાડવા પડે, બીજું કોઈ નહીં એમ.
એવું તો તાર જોવે છે કેટલા?
હું શું કહેતો હતો, મારો અમે પગાર કરેલો છે સાડા બાર હજાર, એટલે મન વળી પચીસ હજાર આલો, મારે હાલ જરૂર છે, પેલા મહિના મળાવજો કરો.
હા હા એટલે મારું બેટું વન હું પચીસ હજાર આલ્યું તો હારે લઈને કદાચ જતો રહ્યો તો હું તો એક તો ઓને ઓળખતો નહીં. મને ના હોય ને તો પાંચ હજાર રૂપિયા આલું. હાલ તો પોચ આલું અને પછી પટ્યું એમ.
શું કહેતા?
તને હાલ હું પાંચ હજાર રૂપિયા આલું છું.
હા
હું જાઉં છું ગામમાં, તું બધું કામ કરી દે પરો હો.
હા તો ચમ પોસ?
એટલે હાલ નથી એમ મારા પાસે
હારું લાવ પોસ તો પોસ હાલો ખરી.
હો. હું તને હાલ પોસ આલું છું એમ, પણ પોસ પડ્યા જ છે મારા પાસે.
હારું હાલો, દસ હજાર તો કરી આલવા હતા, તો કાલ કરી આલજો.
હા તો હું કાલ કરી આલું એમ. પોસ પોસ પડ્યા જ છે મારા પાસે.
હારું હારું
લે પોસ તને આલું છું એમ હાલ. રેડી? હારું જ્યાં પૂરા પોસ તું મારી એ કામ કરે તો હું તો ઓછા આલું.
પૂરા છે ને? ઓય હારું હારું જો તાર હારું, હવે ઘડીક બેહવા.
હા બધું કામ કરી દે પરું પાછું.
એટલે અમે આ ડોહો મારો બેટો પૈસા તો નહીં હાલતો કોઈ ના, મને એવું લાગે જ છે. અને આખો દાડો કોમ કરાય કરાય કરે છે, એટલે હવે અહીંથી જતું રહેવું પડશે મારે. બીજે ચેક હવે ધંધો ગોતવું, એને ખબર પડે ને.
એટલે મારું બેટું કોમ તો એમને એમ પડ્યું છે, તારે અમરો થઈ ગયો છે. અમરા, એ અમરા, એટલે મારું બેટું અમરા પાંચ હજાર રૂપિયા આલ્યા છે ને અમરો છે જતો જ નહીં રહ્યો ને. લોસા માર્યા છે કે ને અમરો ચેક જતો રહ્યો હોય તો.
ડોહા
હ બોલો બોલો.
શું કરો હોય?
કોઈ એને બસ બેઠો છું. અમારે એક હાઈસો રાખેલો હતો અમરો,
ચમ છે ડોહાબા?
એટલે હાથી હતો અમરો થઈ ગયો તાર.
ઈ આ બે ત્રણ દાડાથી જડતો નહીં મારો તો ચે જતો રહ્યો છે. પાંચ હજાર રૂપિયા લઈને જતો રહ્યો તો બે
એટલે મારા છોકરો છે એ ખોયો છે, એટલે હરસી બળીને,
અલ્યા ડોહાબા, ઓને છોકરો છે ઈ રે.
બે ખરી પણ મોડી વાત કરો એમ તમે માન.
હા, બે બે પણ એમાં
એટલે હરસી બળીને નાહી ગયો છે કોણ?
એટલે તમારો છોકરો હતો હમણાં
ઓય
હવે વાયન છોકરો છે,
અમારી આવ્યો હતો, અમારી એ કોમ બોમ બધું કરતો હતો.
ઓય ઓય
એમ તો કોમનો માણસ છે.
કોમ અમારી એ કર્યું, મને કે તમે કે પચીસ હજાર રૂપિયા હાલો માર પાસે ડાયરેક્ટ. મેં કીધું મારા પાસે હાલ પોસ પડ્યા છે, મેં કીધું હું તને પોસ હાલું ને બીજા ઉપાડીને મેં પોસ હાલ્યું તને.
ઓય
એટલે મેં હાલ પોસ હાલ્યા હતા. મારો તો બે ત્રણ દાડાથી જડતો નથી. આ કોમ ને હું એને એટલું કહીને જોતો કે હું તો આટલું કામ કરતો પણ હું ગામમાંથી આવું રહ્યો છું.
યા તારી. હમ
આ બે ત્રણ દાડાથી ગોતો છું, જડતો જ નહીં.
એટલે આ તારી હવે ક્યાં ગોતવો મારા છોકરા?
ત્રણ દાડાથી ગોતરા છે, ખાવાય
ત્રણ ત્રણ
તો ત્રણ દાડાથી તો હું ગોતો રહ્યો હતો.
હરખી નહીં ખાતા.
વીસ પચીસ દાડા છે આજ તો.
એવું છે હોય ને તો મહિનો થવા આવ્યો છે.
હવે એ તો નીકળ્યો છે એ તો મને નહીં ખબર હવે ચાર નીકળ્યો થઈ ગઈ.
ચાર ના ગોત. હારું લ્યો, બે છે ને ગોતવાનું કરો ને.
હવે તો આપણે બીજે ચેક ગોતતા હોય.
હું હેડો.
હમણાં હમણાં જ ગયો છે ને?
એ તો હું કોન્ટેક્ટ થશે ને તો હું તમને કેવું અમારી આવશે તો હો.
હા, ફોન કર દઉં. એ
હા, હમણાં જ ગયો છે, તમને ખબર છે?
હવે ક્યાં ગયો છે એ મને ખબર નહીં. હું ગામમાં ગયો તો અને હું આ તો ઘરે આવી મેં ટવકો કર્યો ને એટલે ઘરે નતો એમ.
તો એટલે ગોમ હોમ તમે નહીં ભાલ્યો હોય ને હમણાં તો તમે આયા છો એટલે
એટલે હું ગામમાં નતો ગયો, હું ક્ષેત્રમાં ગયો હતો.
તો અમે હમણાં જાતા હોય, તમે કે વાટે કદાચ થશે હોત તો ભાળો જ ને.
હા તો ભાળો તેમ એ સારું હેડો.
તો હમણાં જ ગયો છે, હેડો હમણાં જાતા હોય.
હું કદાચ ખબર પડશે હું કેવું. આયાનો બાપ ને બધા આયા હતા. આ પાંચ હજાર રૂપિયા મને મૂકા ના પડે તો સારી વાત છે. પાંચ હજાર તો લઈ ગયો છે અને તું એનો બાપ ને એના બધા જઈને તું મને માર માર કેસ કર્યો તો હું તો સોટો રહેવાનો છું. કોણ
તો ડોહો આખો દાડો કોમ કરાય કરાય કરતો. હવે બેટા મારા અહીંયાથી લેકડી ગયો હતો એટલે એને ખબર પડે ને ત્યાં જોવા ગોતતો જ હશે બેટો મારો. હવે પણ મારું બેટું મારે ફોન લાવવાના છે, પાંચ હજાર તો લીધા છે, પણ હવે કોક વખતે ફોન તો કરવું પડશે ને મારે. ફોન કેવી રીતે લાવીશ હું? મારે ફોન ટાવ નહીં ચાલે, ત્યાં હું ઘરેથી આવતો રહ્યો. હા, ચેક કોમ ગોતું હું.
હલો, ઓ ગુજરાતી બોલો એમ? એટલે તાર મારે ગામમાં તો આવું હતું, પણ આ ઢોરણો હવે હાસી એક રાખ્યો એ મારો બેટો જતો રહ્યો કે તેનો હવે શું આ ન્યુ યર નો કોઈ હાસી મળી ગયો તો હું મારા ગામમાં તો આવું હતું, પણ હવે કોક કરું હેડો તાર. એવું છે એમ? ના ના, હું નિયર કરીને તો આ આ તો એ મારો બેટો જતો રહ્યો છે. હા તો એ આ તો કરું હાલ પડે તો હું આવી ગયો. કોણ છો તમે?
કેમ છો? હું તો બાજુના ગામનો છું.
એ સારું, ફોન મેલો હારો ફોન કહો. હા બોલો ભાઈ.
શું શું વાતો કરતા હતા?
આ તો હજી મારે ઢોરા છે ચાર પાંચ જણા, એટલે મારા ગામમાં એક ભાઈબંધનો ફોન આવ્યો તો મારે ચાર પાંચ જેવા ઢોરા છે કેમ
કેટલા ઢોરાથી તાર એ હાશી રાખો છો તમારે?
મારા બેટો ખાસી હતો પણ જતો રહ્યો છે કેમ
મારે રહેવું છે એમ.
ના હોય.
એટલે શું કરું તાર, મારે રહેવું જ છે.
તમે ક્યાં થાય ભાઈ?
હાલો ઘરે જઈને વાત કરો.
અરે ઓ આઈ સારી.
હા તો તમારે ઘરે આવ્યું કે?
એ આ મારો ઘર છે, આ બે ગાય એ મારું, આ બે બધા મારું. ક્યાં ગામના તમે?
કોઈ બાજુના ગામનો લેપા પર આનો
લેપા પરા ને લેપા પરા તો હું બધાને ઓળખું છું.
પેલા અમાર રોમો ડોહા નહીં ઓળખતા હો.
રમડો હોય આ બેટો પેલા લાલ પાઘડી વાળો
એટલે ઉવે
ઈ એમ તમે છોકરો છે?
ઉવે ઉવે
ઓહો, વાહ વાહ, તમારે શું જરૂર પડ્યું? હાસી રહેવું પડ્યું?
મારે જરૂર છે ને એટલી તો તમારી નહીં હોય.
હા, એવું છે એમ?
ઓવે તમે તો કોણ શું કામ કરવાનું છે? મારે પૈસાની જરૂર છે.
આમ કોમ તો વાંધો નહીં, બસ વળી હોદ હવાર પાવાનો હોય ને સાર નાખવાનું નિયર કરવાનું એવું હોય છે.
પણ હું શું કહું,
અને અમે આ ડાલ ઉપર છે મારું.
હું શું પૈસા પૈસા કેટલા પગાર
પૈસા તો તાર સેટ થઈ જાય, મહિનાના વળી દસ હજાર આવી જાય.
ના પાડું. પોસો ઢોરા ના તમે ગાડીનું કહો ને પછી ખેતરનું કરવાનું.
ઘણું પણ ઘણું છે કરવાનું, ખાલી પોટલા નાખવાનું, બે ટક પાવાનું છે, ઘણું કઈ કામ હતું નહીં.
મારે તેર હજાર કરો.
બાર હજાર આવી તો એવું હોય તો રો.
તેર હજાર માં કોક મારે જરૂર છે એમ.
ના ના, બાર હજાર આવી તો મારે ના પાડે.
બાર તો બાર હળો તારે. અને હું શું કહેતો હતો, આ ઢોરણ ખાલી ખાલી પૂરો એવું કરવાનું
બોલો. ચાર પૂરા બે ટક પાવાના, પોટલા નાખવાના એવું
અને મહિનાનું બાર મહિનાનું
મહિનાનું.
મહિનાના
ઓય, આ ડાલો છે ને, આ ડાલો એ મારું છે, જોઈ લો તમે. તમે હાથે તો આવડશે ને
બધું આવડે. ખટારો કોઈ ખટારો આપું ઓમ ઓમ હોય બધું આપું.
ડાલો હાથે એમ. જો મારે તો હમું આવી ગયું છે. આ ડાલો આવે તો ભરતી આવે તો તમારે દાવાનું છે. રેડ? મારે પેલા ભાઈબંધ નો ફોન આવ્યો તો દાવ પડશે.
હા
તમે આ પોટલા પડ્યા પેલા ચક દોડ્યો હતો, હું તમે કરી દઉં, તમે બીજા કરજો બરોબર.
હું શું હા તો હું થાચો ઘડી બેવા મળે છે મને.
એ તો બેહવા તો તમે આ બધું નિયર કરી તો બેસે છે ને પોટલા નાખી તો બેસી જા.
હા તાર હવે
આ પાવડો કર્યો નહીં.
દોરી લાવો કોઈ એમ કોઈ કોઈ પાડી નહીં, કોઈ દોરી લેતા આવો.
હા, હું દોડી લેતા
આ ડુહા ભાઈ પેલા તો કોમ શીખવું પડશે મારે. અમે આવડે જ છે બધી, પણ આ ડુહાને થોડો હેરાન કરો લાગે તો પણ જો ચેક તો કરવો પડે ને માણસ. બહાર ખાઈ લઉં થોડો. પાવડે પાવડે બસ પણ નહીં લાગતા. હું શું કહેતો હતો?
લ્યો પાછા દોડ્યું
એ નહીં દોરી મેળવાની ચીજ ભરવાના તો શીખડાવવામાં મને નહીં ના એટલે ભાઈ શીખડાવો તો
ભરતા આવડતું નહીં તમારે. આ તો પાંચ પગારની વાત જબર કરતા હતા. આ ફોન પકડો મારો.
ફોન આઈફોન છે.
હા બેટા, ભરતા આવડતું નહીં, પગાર લેવો છે તે તે હજાર. કોમડી આવો હવે. આ એક પોટલો ભરી આલી, નહીં ભરી આલો.
સારું ભરો.
જુઓ, આમ કરીને પગે આમ કરી ઓમ નાસી ગયો રેડી.
વાહ મારું બેટું
એ તમે ભર્યો નહીં.
ડુહા તમારે મારે પૈસા વાળા લાગો તાર સંપત્તિ કેવા પહેરો તમે તો. અમાર જુઓ આ તો ભરત આ પૂરલો કરી આલો.
લાવો તમે ફોન લાવો મારો. આ પોટલા ભરો હેડો.
બીજું શું કરવાનું છે કે
બીજું આ પોટલા વધારે વળી લઈ ઉકળી નાખી, સાર થોડીક નાખી, પછી તમારે આરામ થોડુંક દસ પાંચ મિનિટ કરી પડી પાવાના એવું કરવાનું.
કશો હતો નહીં.
મારો પોટલા ભરો તમે, પણ પગાર ભાઈ મફત નહીં આવડે ભાવ.
આ તો આવતોય નહીં પૂરલો.
બીજો પગે શું કરો,
મારે સંપલ બગડી જાય. દોઢ કરોડ ના સંપલ હમણાં લીધા જ છે.
દોઢ કરોડ નો સંપલ હોય તો તો હાસી શીર્યો આવે મારા પાસે.
હાજી કરોડ નથી. આ દોઢ કરોડ માર પાસે
સોનામાં ભરવા સંપલ ભલે બગડ.
મારા પાસે પૈસા હતા અને આ સંપલ લાયા ને એટલે વખો આવ્યો મારે.
હા, ઉકેડો છે હજી તો આ નહીં પડે પોટલા હમણી આમ હેડે આવો સોનામાં.
ઉકીડો ઉકીડો ચામ નહીં થકો ને આવ્યો પૂરલો લાગી ગયો પાછો ભરું હું
ઉકેડો આઈ પેલા કુંડી પાસે. આ રે એ રે ના ખાઈ
પુડલા.
એટલે ઉછળવા નહીં આખો યમ જોડી ભાઈ જાય મારે. બસ હવે એક આ પોટલો પડી લઈ રહ્યો.
હવે
હા બસ, બીજો ભાઈ નાખો.
એ આની મને બીક લાગે.
એ તો કોઈ નહીં મારતી જો હોય તો ખાલી તમારી તમે નવા નવા છે એટલે ભડકે આમ હું નહીં ઉભો પાસે.
તમે લાગે એમ જો હવે
આમ તો જબર કરો છો તમે, કરીને આવ્યો એવું લાગતું નહીં.
રેડી છે ને. ઓવે
રેડી એક એક પોટલે શું નાખવા દો?
પાર લાગે છે મને.
પાર લાગતો તો તેર હજાર ના બધો દસ હજાર આલી પાર લાગતો
પોલીસ દઈ આલવા પડશે હો.
પાવડું એ મારું બેટું હાથ ને હરી જાય છે. હા બોલો શંભુજી, શું વર્ધી એમ? પાટણ બાજુ એમ? હા તો હાડો, ભાડું કેટલું હાલજો? ના હજાર રૂપિયા તો ના પાડે કે મારે પાસે ડીઝલ તો ત્રણ ચાર લીટર થઈ જાય. ચાલો ને છેલ્લા છેલ્લે છેલ્લા પંદરસો હાલજો.
ના ના હવે પંદરસો આવજે ને વળી શું તમારે પાલન મારે પાલન. જો હારું હેડો, તમે દસ મિનિટમાં આવજો.
આ રાશી જો હાદી લાઈન બધું કઈ જાય છે.
હા એ હવે નાસી રે મારે હાલ ઘરથી આવી છે. હાલ તો ફોન આવે તમે દાલ સાફ કરી નાખો.
ડાલુ કરવા છે શું?
લુંગી છે કે હમણાં ઝાપટ્યું હમણાં.
有人。
ઓય તો આ શીશી
આ લુંગી તમે જોવે તો આ રોજ પેલા ડાઘ હોય ત્યારે લાવો સાફ કરું.
લે હાવણો પકડ ને મને પકડ. લે મોબાઈલ સાફ કરો ને
એમ ના જ કરો કે તમે કોઈ મને ખરીદી નહીં લીધો, વાત કરો છો.
પગાર આવવાનો મફત પગાર નહીં આવતો.
હું શું કહેતો હતો, મારે મહિનો થઈ ગયો છે.
બસ બોલો શું બોલો મહિનો આવી તમે પેલા દાલ સાફ કરી પછી તમને વાત કરું. દાલ સાફ કરજો બોલો.
વાપસ થઈ મારી વાત, હું કરું બધી. એટલે મહિનો થઈ ગયો છે એટલે મને કેટલા ચોવીસ હજાર હાલો, ચોવીસ હજાર.
હા
અને પેલા મહિના વાળજો ફરા તમે
બોલો. હા હા
બે મહિનાના પેલા હાલો, અમારે જરૂર છે.
બે મિનિટ એમ તો હાલ હાલ હું આવી ગયો. તમે હાલ દાલ કેમ ના
કઈ નાખો પેલા પૈસા એટલે થાય,
એમ તો થોડા તમે તો મારા ઘરે જ આયા તમે દાલ સાફ કરી નાખો, હું પૈસા આવી ભાઈ.
પૈસા તો હાલો.
હા લો એટલે ચોવીસ ના કેટલા છવ્વીસ હજાર આલો છું. એટલે શું તમે આમ હું ઓળખ ના આવે તમારે કામ કામ કરી જાવ હો.
હા હારું લાવજો.
જો તો
કમ્પ્લેટ જ પૂરા
પૂરા પૂરા આવે તમે આમ સાફ કરી
છોકરો છે મારો. ત્યાં કાચ બાચ સાફ કરવાના છે, આ કાચ સાફ કરવા પડે
એ કે દાલ કા અહીંયા પેલું દાલ સાફ કરીએ, સાફ ભાજી ભરીને ગાવાનું છે ખાલી. એટલે એ હારો બધો ગમે તાર હું હાજર રહું ના આવું તમારે આ શું કોટલા ભેવાનું કરી નાખવાનો.
એવું એમ બધી કઈ નાખ્યું છે હવે તો.
હા એમ પાછો અને તે જવાનું નહીં, હું આવું એટલા ઘડી કરીને કરી રહેવાનું.
પૈસા આલ્યા તો શું નહીં કરું?
સાફ કરો પણ મોડું થાય તમારે.
હાર કોઈ ખરીદી નહીં લીધો, આખો દાડો કે કે કરો વાત કરો છો.
એટલે સાફ કરો કે તમે નહીં તો મારા ઘરે આયા. એક તો પોટલા વડે એમાંથી પાર કરવાનો છે.
ડુહામાં બીડી પી પીને મોય લાખો શરમ નહીં આવતી?
એ તો નાખે છે બીજો.
શાકભાજી ભરવાની છે કે મોય નહીં કોઈ તમારે ભરવું કોઈ કુંડું.
હા હોય હવે તમે કરો હવે પંચાયત કરી આવે કરજો.
મને તો લાગે પતરા ભરેલા છે, એકલી રેત પડી હોય.
પગાર કાપીને તો આવો તારી નાડો હું બાવન બે
બે તો તાર આવા જો સેલ મારો સેલ. ડોહો જો છે વરથી મારવા, હવે આ રાહે બંકો ફરવા. હવે અમે પૈસા લઈ ગયા છે, હવે ફોન બંધ નહીં લાવવો છે નવો પડી કે બે. મારા કાકાને ખબર પડે ને કે આ અમરો શું વસ્તુ છે. અમરો એક થાપ સડે ને ગમે એવાને ખવડાવે મમરો, અને કે ખબર છે મારી.
નવ બાવન માં આવે એટલે હું એટલે હમણાં દેખાતો ચમ નહીં મારો બેટો છે. એક દાડા હું પાટણ રહીને આવ્યો છું કે હમણાં રાત આવજો ટોરમ કરતો હોય તો લાગતો નહીં. એટલે મારો બેટો પૈસા પહેલથી ને આવી દીધા હતા કેમ મારો બેટો કાઠું કર્યું કેમ ઓલા ટોરાનું થોડોક નિયાર થઈ ગયું મારું તો ખા હવે કરું શું કે ને લે આ હીરો પણ આ તો ગોમ તો એને કીધું તું લે લેપા પર રાખી આયા. હવે એક દાડો થઈ ગયો એને કોઈ રાતના દસ વાગવા આવ્યા. હવે મારે કોક કરવું પડશે કે ત્યાંથી પચીસ હજાર તો હાલ જીધા તો હાલ જીધા, પણ હીરોમાં હાસી હતો ને રોમા ડોન છોકરો શીખે, મારે નક્કી કરવું પડશે કે હવે જવું કે ના જવું એમ થાય લેપા. મારો બેટો આ લે હીરો છેતરી જેવું લાગે કે મારે તારે હવે લેપા પર આવવું પડશે.
આજ તમારો છોકરો રડ્યો નહીં, શું કરશે? બે અઢી મહિના છે.
હવે પણ હવે રસ્તો નહીં, શું કરે તાર કહો, આપણે ગોતા
હું તો હા હારી ગયો છું, શું કરું તાર? બે વાત કરે.
તમને રોવો છો શું?
ના ના લે, શું કરું તારે?
એટલે રોવો ના તમે યાર. હવે હવે હું તમને શું કહેતો ખબર છે?
છોકરો રડતો નહીં. હા
તમારે ના હોય છોકરાનો ફોટો થશે ને તો વહેલા કાલ દાડે ઉજે મને ફોટો આલો, હું ફોટો પોલીસ સ્ટેશનમાં આલું, જાહેરાત કરું એટલે ઈરા ઈયને હવે ગોતે એમ.
ઓવે હા ઓવે ઓવે
આપણે તો ગોચી ગોચીને થાજા હશે.
હા, શું કરે? બે અઢી મહિના થઈ જાય,
હા તારે આપણે હવે હગાવાલાને બધે કીધું ખરું, બધે પૂછ્યું છે નહીં.
હવે શું કરશે ગોતા?
એને હવે કાલ વહેલા હું ફોટો આલી જાઉં ને બધું ઈરા ચાલુ કરી દી ગોતવાનું એમ.
હા હા, હડો એમ કરે.
હા તારે
તો આ પેલો હાસી આવ્યો તો લેપા કરવાનું ગામ લઈને જો કે મારે હવે એ મગના ડોહાનું ઘર ભાડીને હવે શું કરવું કે જાવું જ પડશે ગોતવા, કે હવે શું કરીશ હું? હવે પૈસા જ લઈ ગયો આ બે. એટલે ભયા, એટલે મગના ભાઈ નું ઘર ભાડ્યું
હા, મગનભાઈ છે
મગનો
મગદો પછી
એટલે આ ઉભા રહેજો. એટલે છોકરો કોક ઓવે યાદ આવ્યું, પેલા રોમા ડોહા છે ને ઈ ભાડ્યો
ઉ લાલ પાઘડી વાળા
રોમોદી ઓય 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 રાતી પાઘડી વાળા દોયા દોયા
ઓવે ઓવે ઈ હું એમ તો શું આ ગામમાં આવેલો પણ મને ઘણા વર્ષ થઈ ગયા
જોયે જોયે.
ખબર આ છોકરો મેલવા આવે દાદી બટી દાતા.
એટલે હેડ મને ઘર બતાવજો
લાડો બતાવું રોમાજીનું ઘર.
કેટલો શેટો છે.
આ રહ્યું, હવે તો ટુકડું જ છે. આ રહ્યું એનું ઘર.
આ રહ્યો એમ ને મારા તો પણ બધું બદલી ગયું.
હા
એટલે હું આવ્યો તો મારા બેટો ખેતરમાં રહેતો કે વાય રેવા આવ્યા છે એવું એમ.
હા
આમ કરી તો છે ને ડોહો
હા, એ ઘરે છે.
ઘરે એવું લાગે તો
આ બેઠા એ રોમાજી.
રોમા
હા, અરે.
એટલે રોમા લેવું શું કરો?
આવો આવો કોઈ એટલે થોડા વિચારમાં તો
આવો કેમ વિચાર
તો એમ કેમ બસ. તમે શું ભૂલા પડ્યા?
તે હું તમને શું તમ હું તો ભૂલો નહીં પડ્યો, પણ તમારો છોકરો છે ને મારી એક મહિનાથી કોમ કરતો હતો કે એક બે મહિનાથી.
હા હા ઓય તે સારું કર્યું પાછું. તમારી એને કોમ તો ભલે કરતો પણ હાસુ રાખો બસ.
હા હા શું રાખજો ચમ એવું
ઓય એટલે આ બે ત્રણ મહિના ઋષિ બળી ગયો છે.
લે ઋષિ બની તો શું જો, પણ મેં હારે એ મહિનાનું કામ કરતો ને મારા બે મહિનાના પૈસા લઈને આવતો રહ્યો.
હા હે, બે મહિના પૈસા જ આવતો રહ્યો.
હોવે તાર તાર કોઈ
એટલે આ તારે ચે જોશે તાર છોકરો હવે તાર રેમ તેના પૈસા લઈને જતો રહ્યો છે. ચે આવું માર
તાર શું તારી લેપા પરાનું થઈને આવ્યો તો ને ઓળખણ તમારા ગામમાં કે હું જાઉં છું, મારે આવી એક વર્ધી તો કે હું જાઉં છું તારે કે લેવા પણ મેં કીધું હા
ના વાત નહીં આવ્યો. હા લ્યા કયો છે જો છે તો.
તો મને તો લેવા આવવું પડે તો લેવા હું તમારા પાસે આવ્યો તો તમે ઘરે નહીં આવ્યો.
ના ઘરે જ નહીં આવ્યો.
મારે તો કાઠું કર્યું કે મારે ચોવીસ હજાર રૂપિયા લઈને આવતો રહ્યો.
ચોવીસ હજાર રૂપિયા નહીં આવ્યો.
ઓય
એટલે કયો છે ગોતો. હું તો આ વિચાર ટેન્શન માં ટેન્શન માં શું કરવાનું? ત્રણ મહિના નહીં રડતો.
તમારો ટેન્શન પણ મને ટેન્શન જ આલ્યો તો એ હાસી રહ્યો તો હાસી કામ કરતો હતો લઈને જતો રહ્યો છેતરી ગયો છેતરી.
કોક તો એમ તો કોમનો છોકરો છે, મારા આખા ખેતરનું કામ કરતો એમ તો.
તમારો છોકરો કરતો હાથી પણ તમારો છોકરો ચમ આવે છેતરી ગયો મને તો.
હવે શું કરું? મારા ભાઈ ત્રણ મહિના મેં મોટું નહીં જોયું ત્રણ મહિનાથી તો.
એટલે એમ તમારા પાસે ચમ ઋષિ બળી જાય તો
એટલે ફોન હારું મેં ફોન ના લઈ આવ્યો એટલે ભણતર મેં ભણા ભણતર બગડે એટલે ફોન ના લઈ આવ્યો મેં.
એવું એમ ને.
હોય
હા તો મારા પાસે આવશો કે કાકા મને હાસી રાખશો.
હા
મા બેટો ખાસી હતી એ મા બેટો દત્તો રહ્યો કેમ. એટલે મેં કીધું રાખવા જઈએ.
હા
હું એ ઓળખતો નતો પણ આ તો કીધું અમે હવળા હવળા વાત કરીને કીધું એમ.
એવું હવે તાર શું કરશે કહો, પૈસાનું હવે તો.
ઓય
માર કાકો પાડશે ને એટલે આહા કહે કે આ બંકો બંકાનો ચો વટ પડે છે શું લાગે છે. પેલા કા બે કાકાને સુનો લગાઈ ગયો, બે ડોહા મારા બેટા લોહી પી રહ્યા. એટલે આ મારો બેટો આ ડોહો તો પેલો છે, હું પૈસા લઈને આવતો રહ્યો છું ને આ શું કોઈ કરે છે? પૈસા જ લેવા આવેલો. કાકા
ઓહો બટી
કાકા
બે બે બેટી તું ચી જોતો આટલા દાડા?
જો તમે શું ફોન લઈ આલો? હા આ જોવો નવો લાયો નવો મી ઓવે તાર પૈસા તો હું
નવો લાયો? પૈસા કેટલા લાયા પૈસા?
લે પૈસા
કેટલા મહિનાથી ગયો હતો ભાઈ, પૈસા ના આવે મારા ભાઈ.
ઓય
આ ઘડિયાળ આ બૂટ
લે છોકરા
હા
છોકરા.
એટલે તું એટલે તું મારી કામ કરતો કેવા ચમ નતો રહેતો?
તમે કોણ તો હું નહીં ઓળખતો, કોણ છે આ?
એટલે આ આઈરો આઈરો તમારો છોકરો છે ને મારી આ તો કામ કરતો હાસી રહેલો હતો બે મહિના.
તમે ચોવીસ હજાર રૂપિયા લઈને આવતા રહ્યા છો એના. હારું
એટલે આ મારો બેટો ડોહો ચમ હાસુ બોલે? હું નહીં ઓળખતો તમે તમે
એટલે શું નહીં ઓળખતો હમણાં જઈ છે હમણાં મહાબેડા.
એ હોય
મારી વાત સાંભળો તમે.
કોણ છે?
હા હા
એક મહિનાના મેં બે હજાર કરેલા હતા એને મને શું કીધું કે મારા બે મહિનાનો પગાર આલજો પૈસા કે હું તમને કે બીજા મહિનાની કોમ કરી જતો રહી.
ઓય હા હા હા
મેં કીધું લે તાર ચોવીસ હજાર લઈ જા.
ડોહા તું પૈસા આજે કઈ મારું બગસ ખાઈ ગયો છે. પેલા ડોહા એક ડોહા ઈ મારો બગસ ખાઈ ગયો.
તમે યાર પૂછો આ ફોન નો શેનું લાવી પૂછો તમે.
તું તો પેલા ડોહા આલ્યા હતા મને.
એવું તમારે લેવા ચલો છો?
મારે ચોવીસ હજાર લેવાના છે એની પાસે. એટલે તમારે શું હાલવાના કે નહીં હાલવાના?
કાકા હું માર પાસે નથી
મહિનો કોમ કર્યું કેવાય,
મહિનો કોમ મેં ડબલ મહિનો કોમ નહીં કર્યો એને.
મારા પૈસા
એક મહિનો કોમ કર્યો એને બે હજાર રૂપિયા આલી દીધા.
તો
બીજો મહિનો એક હું ભરીશ પર એટલે મેં કીધું હાલી જાવ ચોવીસ ચોવીસ
લેવાના
ઈ પૈસા
હજાર ચોવીસ હજાર લેવાના મારે.
બાર હતા ને તમારે
એવા કાકા ના આલવાના, મેં જેટલું કામ કર્યું છે.
તો પૈસા આજે હોય હોય
એટલે
ગાડી નાડી આછી તો ગાડી કોઈ થોડું કોઈ કોઈ આકે બાર હજાર માં
ફોન તો ચોવીસ હજાર હે.
સારું પૈસા આલજે ફટાફટ.
ઓવા કોઈ ના હોય, તમે જાણો નહીં ડોહો જાણો, મારે કોઈ ના હોય.
હા તમારા નંબર આલ દઉં, ફોન
બાર હજાર તો નાસી જાય એક મહિનો તો આવે જઈને આવતો રહ્યો મારે ચોવીસ હજાર રૂપિયા.
નંબર બોલો તમારો. હળો
સિત્તેર પોસઠ સુડતાલીસ ચાર એક્યાસી.
દો આયા ખાતા
નાતા રાખવાના તમે છે ને હોય તો નહીં તો ખર્ચ
હાલવા પડે વ્યવહાર એમ. તમે તો કણ કઈને આવતા રહ્યા છો.
ઓય ઓય આઈ ગયો, આઈ ગયા.
હા, લ્યો તાર.
આવડી ને આવડી એટલે કોઈ તું તાતો ને હાસી રહીને કયો મારે હું હારો હતો, ઓળખતો હતો હું એને દો
ઓય
આ એ બંકો છે, કોઈ જેવો તેવો નહીં પાડો એમ.
ભાઈબંધી હતી. બંકો મારે આ તો શું
હવે બંધ થાય મિલ્યું મળે હમણાં ની હમણાં.
અમરો અમરો ગમે એવો ખબરાવે મમરો.
લેકો પર હું આવેલો હતો પણ ઘર ભૂલી ગયો હતો.
હારું લેતા ડોહા, તું તો અડધો કલાક થી માથું ખાઈ રે.
આવના છે દાતો નહીં આ હાસી. તમે કોક સંસ્કાર આલો હારો.
બટી તું છે જગા લડાડા.
હા, કોમે વળી આ ફોન ને નહીં દેખાતું?
હારું હવે તું ઋષિ ના બળતો, હું તાર દે દો લઈ આવ્યો અને હવે ઘડીએ આવ્યો ને ઘડીએ પરિણામ તને હવે.
તમે મને પેલા લઈ આવ્યો હોત તો હું ના ધોત.
ના હવે ઋષિ ના બળતો, તને દે દો હું લઈ આવ્યો. રેડી?
ઓય એમ.
હા લ્યો તાર બે ક્ષેત્ર ક્ષેત્ર જઈ આવો, ઘડી મોટો મારી આવો.
ઓય આ કોમ કરી કરીને તો કોઈ કાળા બૂટ થઈ ગયા છે આમ.
એ તો ક્ષેત્ર જ કરવું પડે તો.
હા, હું ના ચે દઉં હવે બે દાડા તો એ આરામ કરીશ પછી.
હવે હવે એને તો લાડ કરે છે મોન છે નહીં ને હવે ઉપાધિ કરી છે.
એક ડોહો તો હે કાયા માતાની શોખન હે લોહી પી ગયો મારો, હે મગજ ખાઈ ગયો. ઘડી કોમ કરી ઓમ કરી ડોહો ચિયો.
આ મારો બનાસકોઠો આ.